2 દિવસ અગાઉ પાંડેસરામાં થયેલ યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. બે આરોપીઓની પોલીસે કરી ધરપકડ. બર્થડે પાર્ટી દરમિયાન માત્ર 50 રૂપિયાની લેતી દેતી મામલે થયેલ બોલાચાલ હત્યા સુધી પહોંચી. બિટ્ટુસિંહ અવધિયા અને ચંદનસિંહ દુબેની પાંડેસરા પોલીસે કરી ધરપકડ. પોલીસ તપાસમાં હત્યા પાછળ થયો ખુલાસો. બિટ્ટુસિંહનો 16 સપ્ટેમ્બરે જન્મદિવસ હતો. બિટ્ટુ સહિત સાત મિત્રો 16 સપ્ટેમ્બર મોડી સાંજે તિરુપતિ સર્કલ પાસે ભેગા થયા હતા. જન્મદિવસની ઉજવણી માટે હોટલમાં રૂમ ભાડે લીધો હતો, જે દરમિયાન અનિલ રાજભરે બિટ્ટુસિંહને 50 રૂપિયા હાથ ઉછીના આપ્યા હતા, જે રૂપિયા 50 બાબતે માથાકૂટ થઈ હતી. ભગતસિંહ રાજપૂત દ્વારા વાઇપરની લાકડી લઈ બિટ્ટુસિંહને માર માર્યો હતો, જ્યારે ચંદન દુબેએ અનિલ રાજભરને પકડી રાખ્યો હતો. જે દરમિયાન બિટ્ટુસિંહે એકાએક ભગતસિંહ રાજપૂતને ચપ્પાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો, જ્યારે અનિલ રાજભરને પણ માર મારી ઈજા પહોંચાડી હતી. જે ઈજાગ્રસ્ત અનિલ રાજભરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. બર્થડે પાર્ટીમાં આપેલા હાથ ઉછીના 50 રૂપિયા બન્યું હત્યાનું કારણ. 17 સપ્ટેમ્બરે મોડી રાત્રે મૃતક ભગતસિંહ લાશ મળી હતી, જ્યાં હત્યાનો ભેદ ઉકેલી કાઢવામાં પાંડેસરા પોલીસને સફળતા મળી. પાંડેસરા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે 17 સપ્ટેમ્બરના સવારે 12:30 વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે 50 રૂપિયા આપી છે તો 50 રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે. અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી 50 રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી. ચાકુ એમની પાસે જ હતા. બિટ્ટુના બર્થડે હતા અને આજ 16/9/25ના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ 50 રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા, આ બાબતની જ નાની લડાઈમાં આ કૃત્ય થઈ ગયું.
ब्रिजेंद्र सिंह राजपूत, लक्ष्मी नगर, पांडेसरा हाउसिंग। घटना हुई कि रात में 2 बजे पुलिस वाले आए तो हमको जानकारी मिली कि हमारे भाई का मर्डर हो गया है।
भाई मेरा ड्यूटी गया था, उसका तिरुपति स्टेट पे मर्डर हुआ। वहाँ से पुलिस वाले 2 बजे रात को आए, उसमें हमको ये जानकारी मिली कि आपके भाई का मर्डर हो गया है। हमको जानकारी नहीं है। उसके साथ वाला सीरियस है, आईसीयू में एडमिट है। उसने पुलिस वालों को बयान दिया है। उसने क्या बयान दिया है, हम हमारी जानकारी से बाहर है। आपसी कोई दुश्मनी नहीं है, किसी प्रकार का कोई रंजिश नहीं, कोई दुश्मनी नहीं। भगत सिंह, 24 से 25 सालों में, नो शादी। मेरी मांग यही है कि इंसाफ होना चाहिए। जो ये केस किए हैं उनको सज़ा मिलनी चाहिए कायदे से।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.